નમસ્કાર મિત્રો, હું mahesh Sindhav kanchardi. આજે ફાર્મ પર આવ્યો તો દિવસ દરમિયાન એક માંદું પડેલું, એટલે કે બીમાર પક્ષી ઉડીને આવ્યું હતું, જે ગામમાંથી સમાચાર મળેલા અને અહીંયા ફાર્મ પર લઈ આવેલો. તો એક અલગતા જોવા મળે છે, જે હું આપની સામે રજૂ કરવા માગું છું કે જે આ મારી પાસે ડોગ્સ છે, Mughol hound. Hound એટલે કે શિકારી કૂતરો છે, પરંતુ એને એ રીતે ઢાળવામાં આવેલો છે કે તેણે પોતાની શિકાર વૃત્તિ છોડી દીધેલી છે. બારે વરસાદ છે અને હૂંફ મેળવવા માટે જે કબૂતરો આપણે ત્યાં છે તેની પેટીમાં આ કબૂતરને મૂકવામાં આવેલું, તો એણે એક શિકારીની શરણ લીધી. પણ કંઈક કદાચ મારી માં જાનબાઈ જે 18 વર્ણને એક કરવા માગતી હતી એની કંઈક કૃપા કે જેને લીધે અલગ અલગ પક્ષીઓ જે એકાબીજાના વિરોધાભાસી છે તે એક જ જગ્યાએ સાથે હળીમળીને રહી રહ્યા છે. જોકે આ સસલાઓ છે એ આખો દિવસ દરમિયાન છૂટા હોય છે અને આ મારો ડોગ્સ પેન્થર જે એના પર કદી હુમલો નથી કરતો અને આ પક્ષી માતાજી કરે કે એકદમ તંદુરસ્ત થઈ જાય અને આસમાનમાં એકદમ આઝાદ ઉડાન ઉડે. એને સૂંઘી રહ્યો છે પરંતુ તેના પર કોઈ પણ પ્રકારનો હુમલો નથી કરી રહ્યો. તો કદાચ આ મારી આઈની કૃપા હોઈ શકે કે જે 18 વર્ણને એક આરેથી જેણે પાણી પીવડાવ્યું હતું એ આજે આ અબોલ પશુઓને એકસાથે રહેવા માટેની કદાચ કંઈક પ્રેરણા આપી રહ્યા હોય. એવી જ રીતે તમે જોઈ શકો છો કે આ આઝાદ છે. ઠંડીના મોસમના લીધે આને પિંજરામાં અત્યારે મેં પૂર્યા છે, બાકી આ બધા જ આઝાદ હોય છે. વરસાદમાં ભીંજાય નહીં ગારામાં, એટલા માટે એને આઝાદ રાખવામાં આવ્યા છે આજે. તો અશ્વો છે જે કૂતરાઓ નજીક જાય એટલે લત કરતા હોય છે, પણ મોસ્ટ ઓફ પેન્થર અહીંયા રાજા અને ધર્માની ગમાણમાં જ બેઠેલો જોવા મળે છે, એની આજુબાજુમાં હોય છે. તો તેની સાથે સાથે જે સસલાઓ છે તેનો શિકાર કરવા માટે સ્પેશિયલી કોઈ પ્રજાતિ વપરાતી હોય તો એ આ Mughol hound છે, જે આજે સસલાઓની સાથે બહુ સારી રીતે સર્વાઈવ કરી રહ્યો છે, રહી રહ્યો છે. અને હજી 3 સસલાઓ આઝાદ અંદર ફરી રહ્યા છે, જે હાથમાં નથી આવ્યા એના લીધે છૂટા છૂટા છે, પરંતુ તેના પર આ હુમલો નથી કરતો. દિવસ દરમિયાનના વીડિયો પણ હું તમને આપીશ કે અહીંયા કબૂતર છે, દેશી ચકલીઓ છે, જ્યારે અહીંયા ચણતી હોય ત્યારે કોઈ દિવસ પેન્થર તેના પર હુમલો કરવાની કોશિશ નથી કરતો.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ્સ કરજો અને વધુને વધુ મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાની કોશિશ કરજો. મને ભાળીને પક્ષી થોડું દૂર ચાલ્યું ગયું, નકર પેન્થરની ગરમાહટ લેવાની કોશિશ કરી રહ્યું હતું. આ એ જ સસલી છે બાર્બી, કે જેને ટ્રેક્ટરની નીચે આવી જતાં બચાવવામાં આવેલી અને તેની માનો કોઈ પતો નહોતો લાગેલો, એટલે તેને ફાર્મ પર લઈ આવ્યો હતો. તે પણ અહીંયા આઝાદ ખુલ્લામાં ગાર્ડનમાં રહે છે, પણ આજે વરસાદને લીધે તેમને પૂરી દેવામાં આવ્યા છે. સવાર ફરીથી ઉઘાડ થશે, ખરાડ એટલે કે વરસાદ વિરામ લેશે તો પાછા છૂટા મૂકી દેવામાં આવશે ખુલ્લા વાતાવરણમાં. અને સાથે બજરી પેરોટ છે, તેના પિંજરાની નજીક પણ પેન્થર જવાની કોશિશ નથી કરતો. સામેની સાઈડ ગાર્ડનમાં બજરી પેરોટના કેજ છે. સાથે નર અશ્વ અને એક ફેલી વછેરી બંનેને સાથે રાખવામાં આવે છે, તો તે પણ એક જ ગમાણમાં વ્યવસ્થિત રીતે ખાય છે. તો પ્રાણીઓને વ્યવસ્થિત રીતે ડેવલપ કરવામાં આવે, તેને અમુક બુદ્ધિ કુદરત દ્વારા જ આપવામાં આવેલી હોય છે અને અમુક આપણે તેને થોડા કેળવવા પડતા હોય છે. તો એવી રીતે વ્યવસ્થિત કેળવવામાં આવે તો શિકારી પણ શિકારી વૃત્તિ ભૂલી જાય છે અને અંદરો અંદરના વેર હોય એ ભૂલીને સાથે રહે છે. બસ લાવરાને એક જ મતલબ છે કે આ પશુ પક્ષીઓ છે તેની પાછળ કોઈ મીંદડી, બિલ્લી આવીને આનો શિકાર ના કરે. એ જ્યારે આવે કે બીજા બહારના કૂતરાઓ આવે ત્યારે તે ઊભો થઈ અને તેની પાછળ દોડે છે. બાકી અહીંયાના જેટલા પ્રાણીઓ પક્ષીઓ છે તેની ઉપર હુમલો નથી કરતો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ્સ કરજો અને ચેનલને વધુમાં વધુ કોમેન્ટ્સ કરી આગળ વધારવા માટે સપોર્ટ કરજો. અસ્તુ, વંદે માતરમ, જય ભારત.